આપનો પરિચય આપજો.
હું મીમ પાર્ટીનો નેતા મોહમ્મદ રફીક શેખ, એડવોકેટ અને મ્યુનિસિપલ કાઉન્સિલર, જમાલપુર વોર્ડ.
સાહેબ, કાલે એક વિડીયો બહાર આવી છે કે સ્ટેટ ખાતાના દરવાજા બંધ કરી દેવામાં આવ્યા છે, કોઈ પણને પણ મળવાની પરમિશન નથી આપી રહ્યા, શું કહેશો?
મારું એવું કહેવું છે કે જે રીતે ગુજરાતની અંદર સાંગટિયા રાજકોટ ખાતે અગ્નિકાંડ થયો હતો અને સાંગટિયા પકડાયો હતો એસ્ટેટ અધિકારી, એવી જ રીતે અહીંયા હર્ષદ ભોજક જે પૂર્વ ઝોનમાં એસીબી દ્વારા લાંચ લેતા, 20 લાખની લાંચ લેતા પકડાયો અને આ અધિકારી જે પોતે અહીંયા મધ્ય ઝોનમાં પણ આસિસ્ટન્ટ ડેપ્યુટી ટીડીઓ તરીકે ફરજ બજાવતો હતો અને એણે ઘણા જેવી રીતે કે મધ્ય ઝોનની અંદર 6 વોર્ડ આવે છે, એ 6 વોર્ડમાં ગેરકાયદેસર બાંધકામનો રાફડો ફાટી નીકળ્યો હતો અને એ ઉજાગર ના થાય એના કારણે મધ્ય ઝોનના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર દ્વારા જે તગલકી નિર્ણય લેવામાં આવ્યો કે આ ગેટ બંધ કરી દેવામાં આવે અને જે અરજદારો આવતા હોય અને સાચા પત્રકાર આવતા હોય એને રોકવા માટેનું ષડયંત્ર મને લાગી રહ્યું છે, કારણ કે આનો રેલો ઉપલા અધિકારી સુધી ના પહોંચે અને એને ઢાંક પીછોડા કરવા માટે આખું ષડયંત્ર ચાલી રહ્યું છે.
સાહેબ, જેવી રીતે આ તમે કહો છો કે તગલગી નિર્ણય લેવામાં આવ્યો છે, તો એનું નિરાકરણ શું કરવું જોઈએ?
ખરેખર તો આજે અમદાવાદ શહેરની 80 લાખની વસ્તી છે અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર દાખલા તરીકે એસ્ટેટ વિભાગ હોય તો એસ્ટેટ વિભાગની અંદર જર્જરિત ઇમારત અને એમાં બી ખાસ કરીને કોર્ટ વિસ્તાર આવેલો છે, તો જર્જરિત ઇમારત હોય તો એની અરજી કરવા માટે તો લોકો ત્યાં આવે તો એના માટે અધિકારીઓએ એમને મળવું જોઈએ અને આવી રીતે પ્રાથમિક સુવિધા હોય અને એ ના મળતી હોય તો એના માટે અરજદારો આવતા હોય છે. એમાં કેટલીક વખતે ડેપ્યુટી કમિશનર મ્યુનિસિપલ કમિશનરને મળવા આવતા હોય છે, પરંતુ તેમને આવવા નથી દેતા. પ્રાથમિક આજે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન શાના માટે છે? આજે અમદાવાદ શહેરના નાગરિકો ટેક્સ ભરીને આટલા બધા ટેક્સ ભરીને પૈસા આપતા હોય અને પ્રાથમિક સુવિધા ના મળતી હોય અને આવા પ્રશ્નો માટે જો એમને અટકાવવામાં આવે, દાખલા તરીકે આ એસ્ટેટ વિભાગમાં જ અટકાવવામાં આવે, તો હું એમ કહું છું કે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર જે રમ્ય ભટ્ટે આવો નિર્ણય લીધો એ કોના ઈશારે લીધો છે એ મને સમજાતું નથી. ખરેખર તો સામાન્ય નાગરિકો માટે દરેક દરવાજા ખુલ્લા હોવા જોઈએ, એમાં કોઈ રોકટોક ના હોવી જોઈએ.